નમસ્કાર મિત્રો, જાણીએ હવામાનના સૌથી મોટા સમાચાર. તો મિત્રો, ગુજરાતમાં છેલ્લા ચારેક દિવસથી અત્યંત અતિભારે વરસાદ પડી રહ્યો છે અને મેઘમહેર ચાલી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના 15 જિલ્લાઓમાં સાંજે 7 વાગ્યા સુધીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગને એકદમ અતિભારે વરસાદની આગાહી છે. તો મિત્રો, રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ ખાબક્યો છે, જેમાં જૂનાગઢના મેંદરડા, કેશોદ અને વંથલી સહિતના વિસ્તારોમાં તો 10 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તેવામાં હવામાન વિભાગે 3 કલાકનું નાઉકાસ્ટ જાહેર કર્યું છે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના 15 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો મિત્રો, જાણીએ ક્યાં રહેશે, કેવો રહેશે વરસાદી માહોલ. તો મિત્રો, હવામાન વિભાગના નાઉકાસ્ટ મુજબ આજે ગુરુવારે 21 ઓગસ્ટ બપોરે 4 વાગ્યાથી 3 કલાક એટલે કે સાંજે 7 વાગ્યા સુધીમાં 15 જિલ્લામાં રેડ એલર્ટ અને અન્ય 18 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, સુરેન્દ્રનગર, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી, બોટાદ, ભાવનગર, અમરેલી, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લામાં તો ભારેથી અતિભારે વરસાદની શક્યતાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો જૂનાગઢના મેંદરડામાં તો વંથલી અને કેશોદમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં સવારના 6 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીમાં તો મેંદરડામાં 12.8 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે મિત્રો. અને કેશોદમાં જોવા જઈએ તો 10.71 ઇંચ અને વંથલીમાં 10.16 ઇંચ વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી પાણીના દ્રશ્યો સર્જાતા જનજીવન ખોરવાયું હતું. તો જૂનાગઢમાં તો મિત્રો, 3 તાલુકામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ થઈ ગઈ છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ અને પીપાવાવ બંદરનો દરિયો તોફાની બન્યો છે, જેમાં જાફરાબાદની 2 અને ગીર સોમનાથની એક બોટ દરિયામાં ડૂબી જતા 7 જેટલા માછીમારો તો ગુમ થઈ ગયા છે. આ ઘટના બાદ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અત્યાર સુધીમાં 18 માછીમારોને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા છે. જો કે હજુ પણ 60થી 70 જેટલી બોટ દરિયામાં હોવાથી માછીમારોની સલામતી અંગે ચિંતા વધી છે. તો મિત્રો, આવી સ્થિતિમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. તો મિત્રો, સાવધાન રહો, સતર્ક રહો અને આવા હવામાન વિભાગની પળે પળની અપડેટ જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા હવામાન વિભાગના પળે પળના અપડેટ તમને સમયસર મળતા રહે.